Gujarat માં આગામી દિવસોમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી યોજાવા જઈ રહી છે, ત્યારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની આગામી એકવીસમી ફેબ્રુઆરીના રોજ ચૂંટણી યોજાવા જઈ રહી છે, જેને લઈ અમદાવાદ જિલ્લા કલેક્ટરના સીધા માર્ગદર્શન હેઠળ Gujarat યુનિવર્સિટી સહિતના અન્ય સંસ્થાઓએ મતદાન જાગૃતિ માટે એ સંકલ્પ અમદાવાદ કરશે મતદાન અભિયાન શરૂ કરવામાં આવ્યું હતું. અમદાવાદ કરશે મતદાન અભિયાનમાં ત્રીસ હજાર ત્રણસો લોકોએ ઓનલાઈન જોડાઈને ઈ સંકલ્પ લેતા વર્લ્ડ રેકોર્ડ સર્જાયો હતો, જેના કારણે India બુક ઓફ રેકોર્ડમાં સ્થાન આપવામાં આવ્યું છે. આજે યુનિવર્સિટી ખાતે કલેક્ટર સંદીપ સાંગલેની ઉપસ્થિતિમાં એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો.
આજે સ્વેપ અંતર્ગત જે નોડલ ઓફિસર શ્રી પટેલ સાહેબ અને ડૉક્ટર યોગેશ પારેખ સાહેબના નેતૃત્વ હેઠળ જે સ્વેપની ટીમ કામ કરી રહી છે, ખૂબ જ સુંદર રીતે પ્રચાર પ્રસાર નૈતિક મતદાન માટે આ લોકો કરી રહ્યા છે. ખાસ કરીને અહીંયા રંગોળી સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલ હતું, સિગ્નેચર કેમ્પેન ચલાવવામાં આવ્યું, સ્લોગન માટેની સ્પર્ધા પણ આયોજિત કરવામાં આવી, ચૂંટણીના સંદર્ભ ગ્રંથોની બાજોટ ઉપર શોભાયાત્રા પણ એનું પણ આયોજન કરવામાં આવ્યું. ખાસ તો જે ઈ સંકલ્પ છે, જેનો world record India book of રેકોર્ડમાં નોંધાયું છે, જ્યારે ત્રીસ હજાર ત્રણસો નાગરિકોએ એક સાથે નૈતિક મતદાન માટે ઈ સંકલ્પ લીધો છે, એનું આજે એવોર્ડ સેરેમની હતું. માન્ય વાઇસ ચાન્સલર સાહેબના ગાઈડન્સ હેઠળ આ ટીમ ખૂબ સરસ એવી કામગીરી કરીને વર્લ્ડ રેકોર્ડ બનાવ્યું છે. એ ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવીશ. આજે યુવા મતદારો પણ અહીંયા મોટી સંખ્યામાં હાજર હતા.
યુનિવર્સિટી પરિસરમાં માનનીય કલેક્ટરશ્રીના સીધા માર્ગદર્શનની અંદર જ્યારે ત્રીસ હજાર ત્રણસોથી વધારે યુવાનો પોતાનું પ્રામાણિકપણે નૈતિકતાને ધ્યાનમાં રાખીને કોઈના પણ શહેશરમમાં આવ્યા વગર મતદાનની પ્રક્રિયામાં જોડાયા, તે સમગ્ર યુનિવર્સિટી સિસ્ટમ માટે ગર્વની વાત છે. અમારા નોડલ ઓફિસર યોગેશભાઈ પારેખ જે સતત આ યુવાનોને પ્રેરણા આપે છે, એમને કોઈને કોઈ રીતે આ રાજકીય પ્રવૃત્તિઓની અંદર જોડતા રહે છે, તે માટે તેમને અભિનંદન આપું છું. અને આ વખતે India બુક ઓફ રેકોર્ડ્સની અંદર ફરીથી એક વખત વર્લ્ડ રેકોર્ડ જે થયો એના માટે માનનીય કલેક્ટરશ્રી, એમની સમગ્ર ટીમ અને Gujarat યુનિવર્સિટીને હાર્દિક અભિનંદન પાઠવું છું.